એક અહીંયા લઈ લેજો એટલે ત્યારે દોઢ લાખ ઉપર. હા, હજી સાંજે ત્યાં દસ હજાર માણસની રસોઈ બનાવવાની છે. સાંજે હજી આપણે દસ હજાર માણસની રસોઈ બનાવવાની છે અને અત્યારે કન્ટિન્યુ સવારથી એક ધારું જમણવાર ચાલુ છે અને હજી દસ હજારની રસોઈ તૈયાર થાય છે.
હા, હું કઢી છે.
નહીં, આ દાળ છે, દાળ.
દાળ દાળ દાળ.
હા.
હા.
તો ફાઇનલી મિત્રો, આપણે bagdana dham એટલે કે બજરંગદાસ બાપાના મંદિરે પહોંચી ગયા. તો આવી રીતનું બધું છે જો.
બાપા સીતારામ. દરેક દર્શનાર્થી ભાઈઓ બહેનોને
હેલો મિત્રો, સ્વાગત છે તમારું PK vlog ચેનલમાં. કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને આજે બજરંગદાસ બાપાની અડતાલીસમી પૂર્ણ તિથિ, જેનું ભવ્ય આયોજન કરેલું છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો ને જો તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય બજરંગદાસ બાપા. તો ચાલો હવે પાછો જોઈએ આગળ. તો જો ભાઈ, આપ જોઈ રહ્યા છો કે બજરંગદાસ બાપાની શોભાયાત્રામાં કેટલું પબ્લિક છે, માણસો ઝાઝી પબ્લિક છે. ને તોય આપણે આજે મોડા આવ્યા છીએ, કેમ કે અત્યારે વાગ્યા છે સાંજના પાંચ, છતાં પણ એટલી પબ્લિક છે. તો જો, તો ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લઈએ. આવી રીતનું મંદિરમાં બધું ડેકોરેશન કરેલું છે અને સવારે તો અહીંયા હાલવાની પણ જગ્યા નહીં હોય. તો ચાલો આપણે કાળ ભૈરવ દાદાના પહેલાં દર્શન કરી લઈએ. હવે મિત્રો, આપણે જવાનું છે સમાધિ મંદિર. તો આ છે મિત્રો બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. અહીંયા પણ દર્શન કરી લઈએ. જો અહીંયા પણ ઘણું બધું શણગારેલું છે. તો ત્યાંથી પછી આપણે જવાનું છે હજી એક થોડાક આગળ હાલશું એટલે પાછળ એક મંદિર જે છે, જે ધ્યાન મંદિર છે. તો ચાલો આપણે હવે જઈએ ધ્યાન મંદિરે, ત્યાં પણ દર્શન કરી લઈએ. તો ચાલો હવે. ને ભાઈ, જો વિડીયો ગમે ને તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. અને આ છે મિત્રો ધ્યાન મંદિર બાપા સીતારામ. તો અહીંયા દર્શન કરી લઈએ. અને હવે આપણે આવી ગયા છીએ મેન મંદિરમાં. તો જો આવી રીતે મેન મંદિર છે, અહીંયા બજરંગદાસ બાપાના દર્શન કરી લઈએ, પછી આપણે આગળ જઈશું. તો અહીંયા છે શ્રી રામજીનું મંદિર, તો દર્શન કરી લઈએ.
એવું છે.
આ ભાઈ છે ને, આ બધા મંડળના પ્રમુખ છે.
એક અહીંયા લઈ લેજો એટલે.
દર સત્તર તારીખે.
દર સત્તર તારીખે તમારો વારો હોય.
હા, એકવીસ વર્ષ થયા.
દર વખતે રસોડામાં થાય છે?
દર વખતે રસોડામાં.
તો બપોરે ચાલુ છે, અત્યારે તો કાંઈ
હા,
જમણવાર ચાલુ થાય એટલે અંદાજે કેટલા માણસો
ભાઈ,
લાખ લાખ સવા લાખ
અત્યારે અત્યારે દોઢ લાખ ઉપર.
દોઢ લાખ.
હા, હજી સાંજે અત્યારે દસ હજાર માણસની રસોઈ બનાવવાની છે. સાંજે હજી આપણે દસ હજાર માણસની રસોઈ બનાવવાની છે અને અત્યારે કન્ટિન્યુ સવારથી એક ધારું જમણવાર ચાલુ છે અને હજી દસ હજારની રસોઈ તૈયાર થાય છે.
હા, હું કઢી છે.
નહીં.